આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના જે વિચારો છે એના પર વાત કરીશું. ખાસ કરીને એમના તાજેતરના સત્સંગ જે ચૌદ આઠ બે હજાર પચીસનો છે, એમાંથી કેટલાક મુખ્ય મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, બિલકુલ.
મુખ્ય ઉદ્દેશ એ છે કે પ્રેમાનંદજી મહારાજે જે આધ્યાત્મિક સિદ્ધાંતો સમજાવ્યા છે, જેમ કે અમ, કસમનો સાચો મતલબ શું, ભક્તિમાં જે અડચણો આવે એને કેવી રીતે દૂર કરવી અને હા, પવિત્ર આચરણ અને નામ જપ, આ બધું આપણા જીવનમાં કેટલું મહત્વનું છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
હમ ખૂબ જ મહત્વના મુદ્દાઓ છે આ બધા.
તો શરૂઆત કસમથી કરીએ. આપણે આ શબ્દો તો બહુ વાપરીએ છીએ, પણ મહારાજ એના વિશે શું કહે છે? શું એ ખાલી કોઈની પાસે કંઈક કરાવવા માટે છે?
ના ના, જુઓ, સ્ત્રોત પ્રમાણે કસમનો સાચો અર્થ છે વ્યક્તિગત પ્રતિજ્ઞા. એટલે કે આપણે પોતાના સુધારા માટે જે લઈએ એ કસમ. દાખલા તરીકે કોઈ નક્કી કરે કે મારે આ વ્યસન છોડવું છે, એ થઈ સાચી કસમ.
અચ્છા.
એ સૌથી મોટી વાત ખબર છે? જો આપણે પોતે લીધેલી કસમ તોડીએ તો આપણા જે પૂર્વના પુણ્ય હોય ને, સુકૃત જેને કહેવાય, એ નષ્ટ થઈ જાય છે. સ્ત્રોતમાં એ પણ કહ્યું છે કે આજકાલ લોકો આને બહુ ગંભીરતાથી નથી લેતા, જે ચિંતાની વાત છે.
એટલે આ તો પોતાની જાત સાથેની એક મોટી જવાબદારી થઈ. બરાબર. હવે એવા લોકોનું શું જેમને ભક્તિ કરવી છે પણ પેલું શું કહેવાય, મોહમાયામાં, સંસારની આકર્ષણોમાં ફસાઈ જાય છે? એમના માટે કોઈ રસ્તો બતાવ્યો છે?
હા, ચોક્કસ. મુખ્ય ઉપાય તરીકે નામજપ પર ખૂબ ભાર મુકાયો છે. એવું કહેવાય છે કે સતત નામજપ કરવાથી શું થાય? આપણી સાંસારિક ચિંતાઓ ઓછી થાય છે અને આપણે સીધા પરમાત્મા સાથે જોડાઈએ છીએ. એ અનંત બ્રહ્માંડોના પાલન કરતા છે.
હમ
નામજપ એક કવચ જેવું કામ કરે છે એમ સમજો. શિવાજી અને સમર્થ ગુરુ રામદાસનો પ્રસંગ પણ યાદ અપાવે છે કે ભગવાન સૌનું ધ્યાન રાખે જ છે, તો આપણે ખોટી ચિંતા શું કામ કરવી? નામજપ આપણને ડર, દુઃખ એ બધામાંથી બહાર લાવવામાં મદદ કરે છે.
બરાબર. એટલે નામ જપ એ ચિંતા મુક્તિનો માર્ગ છે અને એની સાથે જ પવિત્ર આચરણ પર પણ એટલો જ ભાર દેખાય છે. શુદ્ધ ચારિત્ર્યનું આટલું મહત્વ કેમ?
કારણ કે જુઓ, પવિત્ર આચરણ વગર આધ્યાત્મિક કે લૌકિક કોઈ પણ પ્રકારની સાચી ઉન્નતિ શક્ય નથી. એ પાયો છે. સ્રોત તો ત્યાં સુધી કહે છે કે જેનું ચરિત્ર શુદ્ધ છે એ જ સાચો ધનવાન.
અચ્છા.
આજકાલ સમાજમાં જે ચારિત્રનું પતન દેખાય છે, વ્યસન વધી ગયા છે, વડીલોનો અનાદર થાય છે, એના પર ચિંતા વ્યક્ત કરાઈ છે. કારણ કે આ બધું શું કરે છે? મનુષ્ય તરીકે જે અમૂલ્ય તક મળી છે એને વેડફી નાખે છે.
સાચી વાત છે.
એવી માન્યતા છે કે સારું આચરણ હોય તો મનુષ્ય યોની ટકી રહે, પણ જો આચરણ ખરાબ થાય તો પછી નીચેની યોનિઓ તરફ જવાનો ભય રહે છે.
હમ આ ગહન વાત છે. હવે એક વ્યવહારિક સવાલ પર આવીએ. મંદિરમાં જઈએ ત્યારે ઘણીવાર પ્રસાદ, ફૂલ, તુલસી નીચે પડી જાય. અજાણતા પગ નીચે આવી જાય તો શું કરવું?
હા, આ પ્રશ્ન ઘણાને થતો હોય છે. સૌથી પહેલું તો એ જ કે બને એટલી સાવધાની રાખવી. પણ ધારો કે ભૂલથી થઈ ગયું તો સ્ત્રોત કહે છે કે એ વસ્તુ ઉઠાવીને માથે ચડાવી અથવા ખિસ્સામાં મૂકી દેવી.
અને જો બહુ ભીડ હોય, શક્ય ન હોય તો?
તો પછી મનથી પ્રણામ કરી લેવાના, હૃદયથી ક્ષમા માંગી લેવાની, પશ્ચાતાપ કરવાનો, એ પણ પૂરતું છે. પેલો પુષ્પદંતજીનો પ્રસંગ છે ને, કાશી નરેશના બગીચાવાળો, એ આ જ વાત સમજાવે છે. પ્રસાદી બિલ્વપત્ર પર પગ પડવાથી એમની શક્તિ જતી રહી હતી.
ઓ.
એટલે પવિત્ર વસ્તુઓ સાચવવા માટે વસ્ત્રમાં લેવાની પણ સલાહ છે. પણ હા, એ પણ સ્વીકાર્યું છે કે આજના કપડામાં એ કદાચ હંમેશા શક્ય ન બને.
બરાબર, વ્યવહારુ મુશ્કેલીઓ પણ ધ્યાનમાં રાખી છે. હવે ગૃહસ્થ જીવન અને રાષ્ટ્ર સેવા, આ બંને જવાબદારીઓ વચ્ચે સંતુલન કેવી રીતે જાળવો, ખાસ કરીને જેઓ દેશ સેવા માટે પરિવારથી દૂર રહે છે? હમ સારો પ્રશ્ન છે. સ્ત્રોત મુજબ શ્રેષ્ઠ રસ્તો એ છે કે ગૃહસ્થ તરીકે પોતાની ફરજો નિભાવતા રહો અને સાથે સાથે ભગવાનનું નામ જપ કરતા રહો. જે લોકો રાષ્ટ્રસેવામાં છે એમના માટે એવી શ્રદ્ધા રાખવાનું કહ્યું છે કે ભગવાન એમના પરિવારનું રક્ષણ કરશે જ, કારણ કે રાષ્ટ્રસેવા પણ એક રીતે ભગવાનનું જ કામ છે, એક પ્રકારનું ભજન છે.
અચ્છા.
અને આજના જમાનામાં ઘર છોડીને વનમાં જવાની વાત નથી. એના કરતાં તો ઘરમાં રહીને પ્રમાણિકતાથી કમાઈને પરિવારનું ધ્યાન રાખીને ભક્તિ કરવી એ વધુ યોગ્ય ગણાવ્યું છે.
સમજાયું.
અને છેલ્લે એક ખૂબ મહત્વનો સવાલ, શું ભક્તિમાર્ગ પરનો આપણો અથાગ પ્રયાસ અને પૂર્ણ નિષ્ઠા શું એ ખરેખર સફળ થાય જ? શું સાચા પ્રયત્નો કદી નિષ્ફળ જાય?
આ બાબતે સ્ત્રોત એકદમ સ્પષ્ટ અને દૃઢ છે. કહેવાયું છે કે સાચો, પૂરેપૂરો પ્રયાસ અને સાચી નિષ્ઠા ક્યારેય ક્યારેય નિષ્ફળ નથી જતા.
ક્યારે નહીં.
ક્યારે નહીં. જો ક્યાંક નિષ્ફળતા જેવું લાગે તો સમજવું કે આપણા પ્રયાસમાં કે નિષ્ઠામાં જ ક્યાંક કચાશ રહી ગઈ છે. અને આના સમર્થનમાં વક્તા શ્રી પ્રેમાનંદજી મહારાજ પોતાનો જ દાખલો આપે છે. એ કહે છે કે શારીરિક રીતે બંને કિડની કામ નથી કરતી, છતાં એ જે પરમ આનંદ અનુભવે છે એ જ સાબિતી છે કે સાચી નિષ્ઠાનો ફળ મળે જ છે.
હા.
આ બતાવે છે કે માનવ જીવનનો સાચો ઉપયોગ ભોગવિલાસમાં નથી, પણ ભગવાનના ચિંતનમાં છે.
વાહ, ખરેખર અદ્ભુત. તો આખી વાતનો સાર એ થયો કે આ મનુષ્ય જીવન બહુ કિંમતી છે અને એનો સારામાં સારો ઉપયોગ કરવો હોય તો પવિત્ર આચરણ રાખવું અને સતત નામ જપ દ્વારા પરમાત્મા સાથે જોડાઈ રહેવું, ભલે બહાર ગમે તેવી તકલીફો હોય.
બિલકુલ. અને આ ચિંતન આપણને અંતે એક સવાલ પૂછે છે વિચારવા માટે કે આપણે રોજબરોજ કેટલી બધી ભૂમિકાઓ ભજવીએ છીએ, કુટુંબમાં, નોકરીમાં, સમાજમાં, પણ શું આપણું જીવન ખરેખર અંતે ભગવાન તરફ જઈ રહ્યું છે કે પછી આપણે ફક્ત આ નાશવંત સુખો પાછળ જ દોડી રહ્યા છે?
હમ.
આજે આપણે આપણી અંદરની શુદ્ધતિ માટે અને ભગવાનને યાદ કરવા માટે કયું એક નાનું પણ ચોક્કસ પગલું લઈ શકીએ એ વિચારવા જેવું છે.
ચોક્કસ.
ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના આ અમૂલ્ય જ્ઞાન માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને જે સાંભળી રહ્યા છે, જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય તો જરૂર લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપના જે પણ વિચારો હોય, પ્રતિભાવો હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. ફરી મળીશું.